નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે અધિકારીઓને રૂપિયા આપીએ છીએ, કોઈ અમારું કશું નહીં બગાડી શકે. મહેમદાવાદના મોદજમાં આખી રાત ખનન કરતા માફિયાઓનું ટ્રેક્ટર ગટરમાં ઉતરી પડતા ગ્રામજનોને ધમકી. ગઈકાલે રાત્રે મહેમદાવાદના મોદજ ગામમાં નદીમાંથી રેતીની ચોરી કરતા ખનન માફિયાઓનું ટ્રેક્ટર ગટરમાં ખાબક્યું હતું, જેથી સ્થાનિકોએ ખનન માફિયાએ નદી નહીં ખોદવા જણાવતા રેતી ચોરો ભેગા થઈ ગયા હતા અને સ્થાનિકોને જાનથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી હતી. તેમજ અમે અધિકારીઓને રૂપિયા આપીને કામ કરીએ છીએ તેવા બણગા હાંક્યા હતા. મહેમદાબાદ તાલુકામાંથી પસાર થતી વાત્રક નદીને ખનન માફિયાઓનું ગ્રહણ લાગ્યું છે, જેથી વાત્રક ના આખા પટ્ટા ઉપર ખનન માફિયાઓ રાજ કરે છે. ત્યારે ગઈકાલે રાત્રે કેટલાક ખનન માફિયાઓ રોજના ક્રમ પ્રમાણે મહેમદાબાદ તાલુકાના મોદજ ગામમાંથી પસાર થતી નદીના પટમાં એક જેસીબી મશીન અને 10 જેટલા ટ્રેક્ટર લઈને ઉતર્યા હતા. એવા સમયે રેતી ભરીને નદીમાંથી પરત ફરતા ટ્રેક્ટરની રેતી ભરેલી ટ્રોલીનું વ્હીલ ગટરમાં ઉતરી પડતા સ્થાનિકોએ ટ્રેક્ટર ચાલકને આંતરીને નદી નહીં ખોદવા જણાવ્યું હતું, જેથી ટ્રેક્ટર ચાલક બાકીના ખનન માફિયાઓને લઈને મોદજ ગામના લાંબડિયા વિસ્તારમાં પહોંચી ગયા હતા અને ધમકી આપી હતી કે જો કોઈ અમને અમારું કામ કરતા રોકશો તો અમે તમને જાનથી મારી નાખીશું, ગમે ત્યારે અમે તમારા અથવા તમારા બાળકો ઉપર ટ્રેક્ટર કે જેસીબી ફેરવી દઈશું. આટલાથી જાણે સંતોષ ના થયો હોય તેમ વધુ દાદાગીરી કરતા જણાવ્યું હતું કે અમે કંઈ મફતમાં રેતી નથી લઈ જતા, અમે નડિયાદ ખાણ ખનીજ વિભાગની કચેરીમાં અધિકારીને રૂપિયા પહોંચાડીએ છીએ, માટે તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરજો, અમને કોઈ ફરક નહીં પડે. આ બાબતે મોદજમાં લીંબડિયા વિસ્તારમાં રહેતા સ્થાનિકોએ જણાવ્યું કે રોજ રાત દિવસ રેતી ચોરોનો ત્રાસ છે. રેતી ચોરોનું ટ્રેક્ટર ફસાતા અમે માત્ર એટલું જ કહ્યું હતું કે અમારા નાના બાળકો દિવસ અને રાત્રે બહાર રમતા હોય તો ધ્યાન રાખીને ટ્રેક્ટર ચલાવજો, જેથી ખનન માફિયાઓએ અમને ધમકાવ્યા હતા અને કહ્યું હતું કે બાળકોને શું કામ બહાર રમવા દો છો, બહાર રમતા હશે તો ટ્રેક્ટર ચડી પણ જાય.